બે દિવસ પહેલા ટીબી વોર્ડમાં એક શ્વાસની બીમારી સબપ એક દર્દી દાખલ થયેલા હતા અને તેઓ બીમારી ટ્રીટમેન્ટ ઉપર ઉપર હતા અને વેન્ટિલેટર ઉપર હતા ત્યારે રાત્રે ચાર વાગ્યે અચાનક જ દર્દીના સગાએ એમને જાણ કરી કે એમનું જે માસ્ક છે બરોબર છે એ સળગી ગયેલું છે તરત જ અમારા સિસ્ટર આવી ને એ માસ્ક કાઢી અને એની ઉપર ફાયરિસ ઠારી પ્રાઇમરી ટ્રીટમેન્ટ આપી ત્યાં તમારે ડોક્ટર આવી ગયા અને ડૉક્ટરે આખી પ્રાથમિક સારવાર આપેલી આ દરમિયાન એમનું માસ્કથી માંડી અને નળી સળગી ગયેલ હતી અને ફેસ ઉપર પ્રાઇમરી બંસ જોવા મળેલ હતું જે છથી સાત ટકા જેવું જ બંસ હતું અને સાઉ સુપર એટલે ઉપરના ભાગનું જ બંસ હતું આ ઘટના બન્યા બાદ અમે જે વેન્ટિલેટર છે એમની તપાસ કરાવી કે ભાઈ એની અંદર કોઈ ખામીને કારણે નથી થવા પડ્યું ત્યાર પછી ઇલેક્ટ્રિક લાઈન અમે ચેક કરાવી કે એની કોઈ ખામીને કારણે કારણે નથી થયું પ્રાથમિક તપાસ અમારી આ રીતે કરાવેલી છે જે તે સમયે અમે દર્દીના સગાને કીધેલું હતું અને ત્યાર પછી પણ આ કીધેલું છે પ્રાથમિક તપાસમાં આટલું બહાર આવ્યા પછી તમારા અધિકારી તરફથી કમિટી નિમવામાં આવી છે જેથી કરીને અને સંપૂર્ણ તપાસ કરીને ને આપણે યોગ્ય જવાબ આપી શકીએ આ પ્રકારની નથી બનેલી પ્રાથમિક તારણમાં તો એવું લાગે છે કે જે દર્દીને વેન્ટિલેટર હતું અને એની અંદર જે આપણે માસની અંદર ઓક્સિજન જાતો હોય ઈ ઓક્સિજન માં કે સ્પાર્ક થયો હોય તો આવી રીતે થઈ શકે એવું અમારું માનવું છે હજી કન્ફર્મ નથી કહી શકતા પણ એવું અમારું માનવું છે કા આ કારણે થઈ હોય એની સામે જે કડક પગલા લેવાના થતા હશે એ ચોક્કસ થઈ સૌથી પહેલા તો અમે જેટલા અમારા વેન્ટિલેટર છે બધાનું અમે ચેકઅપ કરાવ્યું છે ત્યાર પછી ઓક્સિજન લાઈન અને ઇલેક્ટ્રિક લાઈન આ બધાનું પણ ચેકઅપ કરાવ્યું છે અને હજી આગળ પણ અમે ભવિષ્યમાં આવી ન બને તે માટે દરેકે દરેક વોર્ડમાં આ રીતનું ચેકઅપ અમે કરાવીશું સાંત સમાચાર ફેસબુક પેજને લાઇક કરો વિડિયો શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે સાંત સમાચાર ડોટ નેટ વિઝીટ કરો